વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર બિલ ગેટ્સ વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એજ્યુકેશન, હેલ્થકેર સહિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થઈ. ભારતના વિદેશ મંત્રાલયે અરુણાચલ પ્રદેશ મુદ્દે ચીનને જોરદાર જવાબ આપતા કહ્યું કે અરુણાચલ પ્રદેશ તેનું અભિન્ન અને અવિભાજ્ય અંગ હતું અને હંમેશા રહેશે. ઉત્તર પ્રદેશની જેલમાં બંધ મુખ્તાર અંસારીની તબિયત બગડતા ગંભીર હાલતમાં દુર્ગાવતી મેડિકલ કોલેજમાં લઈ જવાયા, જ્યાં તેમનું હાર્ટ એટેકથી નિધન થયું. જીએસએફએ પ્રમુખ પરિમલ નથવાણીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સુપર લીગ સાથે રાજ્યમાં ફૂટબોલની ટુર્નામેન્ટ યોજાશે, જે 1થી 12 મે દરમિયાન માણી શકાશે. સીજેઆઈને વકીલોના પત્ર પર પીએમ મોદીએ ટિપ્પણી કરતા કહ્યું કે ધમકાવવું એ તો કોંગ્રેસની જૂની સંસ્કૃતિ છે. ફિલ્મ અભિનેતા ગોવિંદા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનામાં જોડાયા. ગઈકાલે અમદાવાદમાં પૂર્વ કેબિનેટ મંત્રી ડોક્ટર જયનારાયણ વ્યાસના ચાર નવા પુસ્તકના વિમોચન પ્રસંગે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ હાજર. સુરતના નાનપુર વિસ્તારમાં આઈએસઆઈ માર્કા વગરના રમકડા વેચતા વેપારીને ત્યાં દરોડા પાડીને કાર્યવાહી કરવામાં આવી. પાલનપુર કોર્ટે એનડીપીએસ કેસમાં પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને 20 વર્ષની સજા અને 2 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. અમદાવાદમાં રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની બેઠકે કહ્યું કે જો ભાજપ રૂપાલાને નહીં બદલે તો સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપના વિરોધમાં મતદાન કરશે.